તો જય માતાજી મિત્રો, રામ રામ ને સીતારામ. આપણે આવી ગયા છે આજે રાધનપુર. રાધનપુર શ્રી રામ સેવા સમિતિની અંદર મીઠાઈનું કામકાજ ચાલુ છે. જો આ તમને જોવા મળશે, આ મોહનથાળ બનાવીને મૂક્યો છે. આ મોહનથાળ બનાવ્યો છે. જો આજે પાંચ દિવસથી કામ ચાલુ છે. આ બાજુ બોક્સ પણ પેક થઈને કરવાનું ચાલુ છે. આ બાજુ મોહનથાળ પેકિંગ કરવાનું ચાલુ છે. આ વાડીની અંદર મીઠાઈ બને છે, દરેક જાતની મીઠાઈ. દર વર્ષે આમાં મોહનથાળ અને કાજુ કતરી બનાવવાનું ચાલુ હોય છે. આ પાટલા માથે તમે જોઈ શકો છો, આ કાજુ કતરી કટિંગ કરવાની બાકી છે હજી. અને આ બાજુ બોક્સ પણ પડ્યા છે. આ કારીગર અમારે બહુ સારું દર વખતે કામ કરે છે ને આ કારીગર દર વખતે રાધનપુરમાં આ જગ્યાએ આવે જ છે. હવે આ એ કાજુ કતરીનું કામ ચાલુ છે. કાજુ કતરીમાં ભાવ હોય એ પ્રમાણે આની મહેનત પણ એવી હોય છે, મહેનત વધારે હોય છે અને કાજુનો પણ ઊંચો ભાવ એટલે તેનો ભાવ પણ મીઠાઈનો ઊંચો જ હોય છે. જો મિત્રો, આ બાજુ જોઈ શકો છો, આ આ પણ કાજુ કતરી છે. ને આ બાજુ કાજી કાજુ કતરી બનાવવાનું જે મશીન છે, મશીન ઉપર કારીગર કામ કરી રહ્યા છે. બાજુ કઢાઈમાં જોઈ શકો છો, આમાં પણ એનો એક કાજુ કતરીનું મિશ્રણ થઈ અને આમાંથી અલગ લઈ અને બનાવવામાં આવે છે. આ બાજુ આપણા કારીગર છે, એ પણ બહુ સારું કામ કરે છે. એ પણ રાજસ્થાનથી દર પાંચ દિવસ અહીં રહી અને બહુ સેવા આપે છે અને કામકાજ એમનું પણ સારું છે. જો મિત્રો, આ બાજુ પણ આ લોટના કટ્ટા પડ્યા છે. આ આપણે વિરાત્રા કેટર્સના મેન માલિક એટલે કે શિવરામભાઈ, એ પણ સરસ કામકાજ કરે છે. તમારે કોઈ રસોડાનો પણ બહુ મોટો ઓર્ડર એ પણ કરે છે. બરોબર છે. આ બાજુ હવે અંદર આપણે જોઈ શકો છો, આ બાજુ ગ્રેવી ગ્રેવી મશીન છે. ગ્રેવી મશીનમાં કામકાજ, જે કાજુ છે ને એ આમાં આપણે એને પાણીમાં પલાળી અને પછી આમાં કાજુને પીસી અને પછી આમાંથી કાજુ કતરી બનાવવામાં આવે છે. રેડી? આ બાજુ મોહનથાળનું કામકાજ ચાલુ છે બનાવવાનું. મોહનથાળનું કામકાજ બનાવવાના કારીગર જો કેવા છે. જો આ બાજુ પણ બધું કામકાજ મીઠાઈનું બધું ચાલુ છે. આ બાજુ પણ ચાલુ છે. વિરાત્રા કેટર્સના માલિક જે ભોમજીભાઈ છે તે પણ થોડા ગાંઠિયા બનાવી રહ્યા છે મસાલાવાળા. જોઈ શકો છો મિત્રો. હા, કારીગર, કાજુ કતરીમાં કેટલી મહેનત હોય છે? ફૂલ હોય છે ને?
મોરે નેનજી કયો હે?
તમે કેટલા સમયથી આવો છો? ઓ કારીગર, કારીગર ઓમજીભાઈ કારીગર,
અંજારી મોટા મોટા અંજારીજી, મોટા ભૂરોજી, પછી બાબુજી અને
શું કહો છો તારે સાહેબ?
કેટલા સમયથી તમે અહીં કામ કરવા આવો છો?
અરે બહુ સમય થઈ ગયો છે, ઘેડે
બાબુજી બાબુજી તો વિરમજી, વિરમજી
એમ ને?
થઈ ગયા, જવાનમાં આવ્યા હતા, ઘેડે થઈ ગયા.
મોહન, મોહનજી, મોહનજી, વિરમજી, પાંચ ભાઈ હે.
શું વાત છે!
હા, તે ભૂરજી બેટા હે.
તો ગાંઠિયા બનાવવાનું ચાલુ છે. આ બાજુ પણ ગાંઠિયા બને છે.
ભૂરજી નાના મોહન, અરે હડમોનજી, હડમોનજી બેટા મોહનજી,
વાડીમાં કામકાજ ચાલુ છે.
અંજારીજી હોળી નો અરે હોળી નો.
રેડી. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો જરૂર કોમેન્ટ કરજો. જય માતાજી.